ભાવુક દ્રશ્યો સર્જાયા હતા પંચમહાલ જિલ્લા પોલીસની આ કામગીરીને ચારે બાજુથી બિરદાવવામાં આવી રહી છે માતાની આંખોમાં આજે પોલીસ માટે આભાર અને આંસુનો અદ્ભુત સંગમ જોવા મળ્યો ગઈ સાત એક બે હજાર છવ્વીસના રોજ સાંઈબાબા મંદિર પાસે ફૂટપાથ પર રહેતા એક આશાબેન અર્જુનભાઈ દંતાણી છે એમના બાળકને કોઈ મહિલા અપહરણ કરીને લઈ ગઈ હતી એવી જે તે રાત્રે જ એમને ખબર પડેલી અને બાદમાં ગુનો દાખલ થયેલો એમાં અમારા ડીવાય એસપી સાહેબ અને અમારા એલસીબી સીબી એસઓજી અને એમના લોકલ પોલીસ સ્ટેશનની ટીમે દરેક ગામના સરપંચને એલઆઈબીના માણસો સાથે મળી અને એક મેસેજ આપેલો કે ભાઈ એક આવા પાંચ મહિનાના બાળકનું અપહરણ થયેલું છે અને જે કોઈ જગ્યાએ જેને પહેલાં બાળક ન હોય અને અચાનક એમની પાસે બાળક આવે તો તાત્કાલિક પોલીસને જાણ કરવા માટે સમજ કરેલી હતી આ ગુનાની દરેક દ્રષ્ટિએ તપાસ થતી હતી તો પોલીસને એક એવી બાતમી મળી કે પનોરમા ચોકડી પાસે રહેતું એક ફેમિલી જે છે એમની પાસે બાળક નહીં હતું અને અત્યારે એમની પાસે અચાનક એક બાળક આવી ગયેલું છે તાત્કાલિક ગઈકાલે રાત્રે ત્યાં પોલીસ પહોંચી ગઈ અને એ લોકોને લઈ આવી અને એમની પાસે પોતાનું જે બાળક હતું એના આધાર પુરાવા કે એના જન્મ તારીખનો દાખલો આ બાબતે એમને પૂછતા એ કોઈપણ પ્રકારના પુરાવા રજૂ કરી શક્યા નહીં હતા બાદમાં એ બાળકને અહીંયા લાવી અને બાળકની માતા અને એમની ત્રણ વર્ષની જે નાની દીકરી છે એમની પાસે લાવતા એ દીકરીએ અને એની માતાએ એ બાળકને ઓળખી બતાવેલું હતું આ રીતે એ એક મહિલા જશોદાબેન અને એક સુરેશભાઈ કરીને આરોપી છે એ બંનેને પણ પોલીસે અત્યારે હસ્તગત કરેલા છે પ્રાથમિક દૃષ્ટિએ એ જશોદાબેનને બીજું કોઈ બાળક નહીં હોય અને એના કારણે બાળકનું અપહરણ કરેલું એવું મારી હાલની હાલ સુધીની તપાસમાં જાણવા મળેલું છે સર આમાં કેટલી ટીમો બનાવી હતી કેટલી શાખા કામ કરતી હતી એને કઈ કઈ જગ્યાએ સીસીટીવી ફૂટેજ કે ચેક કરવામાં આવ્યો હતા હાલોલ ડીવાય અધ્યક્ષતામાં અમારી એલસીબીની ટીમ એસઓજીની ટીમ હાલોલ ટાઉનની ટીમ અને એમના ડિવિઝનના બીજા પોલીસ સ્ટેશન છે એ લોકોની ટીમ બનાવેલી ઇનિશિયલી રીતે જે જગ્યાએથી બનાવ બનેલો છે ત્યાંથી લઈ પાવાગઢના જે નેત્રમના કેમેરા છે ત્યાંથી લઈ આજુબાજુના બધા કેમેરા ચેક કરાવેલા હતા આ સીસીટીવી ફૂટેજની પણ કામગીરી ચાલુ હતી અને બધી જ ટીમોએ વારાફરતી આ બધા સીસીટીવી ફૂટેજ પણ ચેક કરેલા હતા મહત્વની કઈ કડી થાય આપણે આરોપી સુધી પોલીસ પહોંચી જે ગામના સરપંચોને જે જાણ કરેલી હતી કે ભાઈ આવા પ્રકારના કોઈ બાળક છે પાંચ મહિનાનું બાળક છે એમનું અપહરણ થયેલું છે અને કોઈની પાસે બાળક ન હોય અને અચાનક બાળક આવે એવું કોઈ ફેમિલી તમારા ધ્યાનમાં આવે તો તાત્કાલિક પોલીસને જાણ કરવા સમજ કરેલી હતી તો આવી રીતે અમારા પોલીસને બાતમી મળી અને પોલીસે જે તે જગ્યાને વેરીફાય કર્યું અને બાળકને વેરીફાય કર્યું અને આ ગુનો ડિટેક્ટ કરેલો છે